આજની વાર્તા છે અજબ ચોર. તેના લેખક છે zaverchand meghani. એક હતો ચોર. એને એવું નિયમ કે એક વર્ષમાં એક જ વાર ચોરી કરવી, બીજી વાર નહીં. એક દિવસે ચાલ્યો ચોરી કરવા. રસ્તામાં એક નદી આવી, ત્યાં એ બેઠો. એટલામાં એક વાણિયો નીકળ્યો. વાણિયાને બહુ તરસ લાગેલી. ખોબો ભરીને જ્યાં પાણી પીવા જાય ત્યાં તો ચોરને જોયો. વાણિયાના પેટમાં ફાળ પડી. પાણી પૂરું પીધા વિના એ ઉઠ્યો. ચોર કહે, શેઠજી, પૂરું પાણી તો પી લ્યો. વાણિયો કહે, બસ ભાઈ, મારે વધારે નથી પીવું. ચોર કહે, શેઠ, તમે ભડકો માં, હું તમને નથી લૂંટવાનો. વિશ્વાસ રાખો ને પાણી પી લ્યો, મારે તો મોટી ચોરી કરવાની છે. વાણીએ પાણી પીધું. ચોર કહે, શેઠ, તમારી પાસે આ લાકડી છે તે મને આપો, પૈસા આપો. વાણિયાના મોઢા ઉપરથી લોહી ઉડી ગયું. એ બોલ્યો, ભાઈ, મારાથી લાકડી વિના હલાય નહીં. લાકડીને ટેકે ટેકે હું હાલું છું. અહીં વગડામાં બીજી લાકડી ક્યાંથી કાઢું? ચોરે લાકડી ચૂંટવી લીધી અને એને ચીરીને ત્યાં તો માહેથી ચાર રત્નો નીકળ્યા. દાંત કાઢીને ચોર કહે, શેઠજી, તમને મેં અભયવચન દીધેલું તો એ તમે મારી પાસે ખોટું બોલ્યા. લ્યો તમારા રતન, મારે એ ખપે નહીં. તમે કયે ગામ જાઓ છો? શેઠે કહે, ઉજ્જૈની નગરી. ચોર કહે, ઉજ્જૈની નગરીના રાજા વીર વિક્રમને એટલું કહેજો કે આજે રાતે હું ચોરી કરવા આવીશ, માટે હોશિયાર રહેજે. વાણિયાને જઈને વિક્રમ રાજાને ખબર દીધા. રાજા વીર વિક્રમ તો વિચારવા લાગ્યા કે ઓહો, આવો બહાદુર ચોર કોણ હશે? આ ચોર તો સામેથી સમાચાર મોકલાવે છે. રાજાએ હુકમ કર્યો કે આજ રાતે હું એકલો આખા નગરની ચોકી કરવાનો છું, માટે બધા સિપાહીને રાતે રજા આપતો. કોઈએ આજ રાતે જાગવાનું નથી. નગરના માણસોને પણ કહેજો કે નિરાંતે સૂઈ જાય. રાજાજી તો દેવતા પુરુષ હતા, એના વચન ઉપર બધાને વિશ્વાસ. રાત પડી, ચોકીદાર બધા પોતપોતાને ઘેર ગયા. ગામના માણસો પણ સૂઈ ગયા. નગરના ગઢના દરવાજા દેખાઈ ગયા. રાજાજી એકલા ચોરનો વેશ લઈને નગરની અંદર ગઢની રાંગે રાંગે ફરવા લાગ્યા.
ફરતા ફરતા એક જગ્યાએ ઊભા રહ્યા. એને લાગ્યું કે અહીંથી ચોર ઉતરશે. ત્યાં તો બહારથી પેલો ચોર ગઢ ઉપર આવ્યો. ચોરે જોયું કે અંદર એક આદમી ઊભો છે, એટલે તે પાછો ઉતરવા માંડ્યો. ત્યાં તો રાજાએ સિસોટી મારી. ચોર એકબીજાની જોઈને સિસોટી મારે તેવી જ આ સિસોટી હતી. ચોર સમજ્યો કે આ કોઈ મારો ભાઈબંધ લાગે છે, એટલે એ અંદર આવ્યો. વિક્રમ રાજા કહે, ચાલ દોસ્ત, હું આ ગામનો ભૂમિયો છું, તને સારા સારા ઠેકાણા બતાવું. બંને જણા ચાલતા ચાલતા એક સાહુકારનું ઘર આવ્યું. રાજાએ અંદર જવાનો રસ્તો બતાવ્યો. ચોર અંદર જાય ત્યાં તો શેઠ શેઠાણી ભર ઊંઘમાં સૂતેલા. ચોર થોડી વાર ઊભો, ત્યાં ઊંઘમાં ને ઊંઘમાં શેઠાણી બોલ્યા કે કોણ છે ભાઈ? આ સાંભળીને તરત ચોર બહાર નીકળ્યો. રાજાને કહે કે ચાલો બીજે ઘેર, અહીં ખાતર નથી પાડવું. રાજા કહે કે કાં? ચોર બોલ્યો, શેઠાણીએ મને ભાઈ કહ્યો, બહેનને તો કાંઈ દેવાય. એમ કહી પાછો અંદર ગયો. પોતાને પાસે સોનાનો એક વેડ હતો, એ શેઠાણીની પથારી પાસે મૂકી આવ્યો. પછી બેઉ જણા બીજે ઠેકાણે પહોંચ્યા. ચોર અંદર જાય ત્યાં શેઠાણી સૂતેલા. ચોરનો હાથ એક મીઠાની ગુણ ઉપર પડ્યો. એના મનમાં એમ થયું કે આ શુકનની સાકર છે. એક કાંગડો લઈને મોઢામાં મૂકે ત્યાં તો મીઠું. ચોર તરત બહાર નીકળ્યો. કેમ થયું, શું થયું એવું રાજા બોલ્યા. ચોર બોલ્યો, ભાઈ, આ ઘરનું લૂણ મીઠું મારા પેટમાં પડ્યું, મારાથી લૂણ હરામ થવાય નહીં, ચાલો બીજા ઘેર. રાજાને થયું કે આ તો ચોર છે કે સંત? બીજા ઘેર પહોંચ્યા. રાજાએ રસ્તો દેખાડ્યો. ચોર અંદર જઈને અંધારામાં હાથ ફેરવે ત્યાં એક જુવારના કોથળામાં એનો હાથ પડ્યો. ચોર બહાર નીકળ્યો નો રાજાને કહે, ભાઈ, શુકન તો સારા થયા, જ્યારે હાથમાં આવી, પણ જે ઘરમાં શુકન થયા તે ઘરને કાંઈ લૂંટાય? એ શુકન તો હવે ફળવાના, ચાલો બીજે ઘેર. રાજા કહે, ચાલ તારે રાજમહેલ ફાડીએ. બે જણા ચાલ્યા રાજમહેલમાં. રાજમહેલની અંદર દાખલ થયા ત્યાં એક પણ ચોકીદાર ન જોયો. ચોર પૂછ્યું કે ભાઈ, આ તે શું, ગામમાં કોઈ ચોકીદાર જ નહીં, દરબાર ગઢમાં કોઈ માણસ નહીં? રાજા વીર વિક્રમનો બંદોબસ્ત તો બહુ વખણાય છે ને? રાજા કહે, અરે ભાઈ, એ બહાર મોટી મોટી વાતો સંભળાતી છે, અહીં તો આવું જ અંધેર ચાલે છે. રાજા કશું ધ્યાન નથી આપતા. મહેલમાં રાણીજી હિંડોળા ખાટ પર સૂતેલા. રાજા ચોરને કહે કે આ ખાટના પાયા સોનાના છે, પાયા લઈ લઈએ એટલે છોકરાના છોકરા બેઠા બેઠા ખાય, પણ ખાટ શી રીતે કાઢવી? રાણીજી જાગી જશે તો? પછી ચોરે ખાટ હેઠળ ઉપરા ઉપરી ગાડલા ખડકવા માંડ્યો.
ખાટને અડે એટલો મોટો ખડકલો કર્યો. પછી છરી લઈ ને ચારે કાંઠેથી ખાટની પાટી કાપી નાખી, એટલે રાણીજીનું શરીર નીચે ગાદલા ઉપર તેના ઉપર રહી ગયું. પછી ચોરે દાંત ભરાવીને ખાટને આકડિયામાંથી ખેંચી કાઢી, એને વીખીને ચાર પાયા જુદા જુદા કાઢ્યા અને ચારેય પાયા લઈને બંને જણા પાછા ઘરની રાગે પહોંચ્યા. પેલો ચોર કહે, લે ભાઈ, આ બે પાયા તારા અને બે મારા, સરખો ભાગ. રાજા કહે, હું એક જ પાયો લઈશ, મહેનત તો તારી છે. ચોર કહે, ના, તે જ મને ઠેકાણું બતાવ્યું, તારી મહેનત પણ ઘણી છે. ત્યાં તો ઝાડ ઉપરથી એક ચીબરી બોલી. તરત ચોરે રાજાને કહ્યું, ઓળખ્યા તમને? શાબાશ છે રાજા, માથે રહીને ચોરી કરાવી કે. રાજા હસી પડ્યા અને પૂછ્યું, તે શી રીતે જાણ્યું કે હું રાજા છું? ચોરે કહ્યું, રાજાજી, હું પંખીની બોલી પણ સમજુ છું. આ જે ચીબરી બોલી એનો અર્થ એમ થાય છે કે આ ચોરીના માલિક, માલનો માલિક તો અહીં જ ઊભો છે. રાજાએ શાબાશી આપી, ચોરને પોતાના મહેલે લઈ ગયા. બીજા દિવસે મોટી કચેરી ભરીને ચોરને ઇનામ આપ્યું અને એની નીતિના વખાણ કર્યા અને રાજમાં નોકરી દીધી.